આ ગગો તો આવી ગયો, પણ વહુ નીભડીની છે હાવ. શું કરો બા તમે? અરે કઈ નહીં ગગા, જોની આ બધી તૈયારી કરું, આ બધું ભરું લુગડા ને લાબડા ને બધુંય. પણ બા, હજી તો 2 દીની વાર છે, તમારે તો જાણે એક મહિનો રોકાવાનું હોય ને એવી રીતના તૈયારી કરો છો. તૈયારી તો કરવી જ પડે, અજાણ્યા મુલકમાં જાવું, ન્યા કઈ મારા બાપનો દીકરો બેઠો તી મારો આદર સત્કાર કરવા બેઠો લે. હું શું કહું, જો મોઈલી સીટમાં મારો નંબર આવવો જોઈએ, કહી દઉં તને. એ છે ને બા, રિઝર્વેશન કરાવી ગયેલ છે, જેટલામાં નંબર આવતો હોય ને એટલામાં જ આવે, એમાં કઈ આપણું ન હાલે બધાયમાં. ને આમે ઈ બસમાં બધી ડોહિયું જ છે. સીટ તો લાંબી છે ને, કારણ કે મારે લાંબા ટાટિયા કરીને બેહવા જોઈએ. એ સ્લીપર ગાડી છે, સીટું લાંબી જ છે બાપા, તમારે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. ને તે બસવાળાને કહી દીધું ને કે મારી માં હાવ મોરું મીઠા વગરનું નથી ખાતી, એને કંઈ ખવાદ વાળું જોઈએ. હા, મારે એક તો ચટપટું ખાવા જોઈએ અને મિષ્ટાને જોઈએ, બધું ટાણે દી હે ને. એ છે ને આવે કે ન આવે, પણ એક મીઠાઈનું બોક્સ તમે લેતા જ જઈજો. એ મારે તો કઈ માથાકૂટ નહીં. અરે ગગા, કેટલા દી મીઠાઈનું બોક્સ? 2 દીમાં થઈ રહી. આપણે રૂપિયા ભર્યા બસના, તો સારું ખાવાનું તો જોઈએ ને, કહેવામાં શું વાંધો લે. હા બા, તમારા હાટુ થઈને આખા બસ વાળાને ઈ મિષ્ટાન ખવડાવે કા? હા, ઈ તો ખવડાવવું પડે, હવે લઈ જાય તો બધું પૂરું તો કરવાનું ને આપણા ખ્વાઈશ. તારે ક્યાં ખવડાવવું તી, તું ઉપાધ્યું કરે, તું ઈને કહી દીજે. જો મેં એટલા રૂપિયા ભર્યા અને જો મિષ્ટાન મને બસમાં નહીં મળ્યું તો તારો વારો છે, ધ્યાન રાખજે તું. એ થોડાક દી નહીં મળે તો કઈ મરી જવાની છે ડોહી તું. આખી જિંદગી તો તે હવાદ વાળું ખાધું, હવે 15 દીની વાત છે ખાલી, 15 દી નો મળે તો ન હાલે કાઉ. જોઈએ ઈ તો જોઈએ, ઈમાં જરાય ન હાલે, કહી દઉં. એ ક્યાં ગઈ કામા કુટીની? એક આ તારી બાયડી છે ને લોહી પીવા ફૈરી હાવ મારું. અરે પણ આવતી તી બા, પાછા તો રાયડો રાયડ કરે, કેમ જાણે સંભળાતું ન હોય. હા, હું તો હું આજુબાજુ વાળા બધાય સાંભળી જાય, તમારાથી ધીમું તો બોલાતું જ નથી કા? એ પણ હું એમ કહું કે કઈ કામ હતું તે મને બોલાવી તમે? એ ના ના, તને નહીં, તારી માને બોલાવી મેં તો. હું શું કહું છું, ઓલું ત્રાંબાની ગાગર ઉટકી તે? અરે મમ્મીજી, પણ હજી તો 2 દીની વાર છે. એ તા તો હું હાથ વાર ઉટકીને તમને દઈ દઈ. હું શું કહું, ગાગરને કરીશો બે ઉટકીને સોખા સણિક જીવા કરી દીજે. મારે જાવું દર્શન વે, ન્યા દેવ દર્શન વે. એકમાં ફૂલ નાખી ને બીજામાં જમનાજી લે. હું તો એક મારી પાસે છે, મારા ભાઈએ મને લઈ દીધો તો તી બે અસલ ના હારી પેટ ઉટકીને તમને દઈ દે. પણ મારે અહીંયા બેને હું કરવા? એ છે ને બે લોટાએથી પાણી રેડજો ગંગાજીમાંથી, પાપ ધોવાઈ જાય તમારી હારે મારાય. એ છે ને તારા પાપ તું ધોઈ આવજે, હું તો નથી ધોવાની, હું કઈ ગામના પાપ ધોવા નથી જતી ન્યા. કે તારી માને કીજે ધોઈ આવે તારા પાપ. આઈ મેં હું તો દર્શન કરવા જાઉં, ન્યા કઈ પાપ ધોવા નથી જતી ને. મને તો ખબર જ છે કે મેં તો કઈ પાપ કર્યા જ ન, તો ધોવાને ક્યાંથી હોય? એ બા, તમે હરિદ્વાર જાવ ને તો ગંગામાં કાંઠે નહીં પણ જીરીક ઊંડા જઈને ડૂબકી મારજો. હા હા, એટલે હું મરી જાઉં ને તમારે બે માણોને તાતા થૈયા કરવાના કા?
એ હું એમ નહીં મરું, એમ નહીં મરું બાપા. હા, ઈ તો અમને ખબર જ છે, પણ હા, અમને ઈ કઈ ઉપાધિ ન હવે બા. એ હું શું કહું બા, તમારા હાટુ થોડાક થેપલા ને સેવ મમરા ને સેવડો ને વઘારી દઉં ને, ભેગા લેતા જાહો ને કા? એ અહીં તો આખી જિંદગી મને કોરું મોરું ખવડાવ્યું, હવે ન્યા તો કઈ ખારું ખાઈને મને શાંતિથી મરવા દે. મારે કઈ એવા વાહી આદા કોદા નથી ખાવા. માર ગગાએ ન્યા પૈસા ભર્યા હતી, બધુંય તાજું ખાવા જઈશે. હું તો જાઉં, પણ આવીને બધી ખબર પૂછી, આજુબાજુ વાળાને ભેગા કરીને ફતે મતે નત કરવાનું ઘરનું, કહી દઉં. હા, નકર તાવડા મૂકી રાખજો મોટા મોટા. અરે, આખા ગામમાં મારી ખાલી બે જ બેનપણી છે, ઈ વળી મહિનામાં એકાદી વાર ખબર પૂછવા આવે, એમાંય તમને તો વાંધો છે. એ મને ખબર છે, ઈ કઈ તારા હાલચાલ પૂછવા નથી આવતી, ઈ મારા ખોઈસરા કાઢવા આવે, સમજી? હું તને એમ કે ડોહીને કઈ ખબર નથી પડતી કા? ડોહીને બધી ખબર પડે હો. આ તારા મનમાં વેમ કઈ હોય ને તો કાઢી નાખજે, કહી દઉં. આ ડોહીએ 17 ગામના પાણી પીધા, ખબર છે તને? આમાં જો ની, તમે તમારા ને તમારા વખાણ કરો, આમાં મારે બીજું શું કેવું? એ ગગા, ને કઈ કેની, તું કઈ કેની. પણ તમે બે તમારી જીભા જોડી બંધ કરો તો હું કઈક આગળ બોલું, તમે કહેતા હોય તો. જો આ 10,000 રૂપિયા છે, તમારી ખીસીમાં રાખજો ને જ્યાં જરૂર પડે ત્યાં જ વાપરજો. એ 2000 મામન દઈ જાહો ને તમે કા? વાહેથી આ ઘર ચલાવવા નહીં જોઈએ કાં? એ લે લે, 2000 જોઈએ, આ પૈસી વરસનો કરીને દીધો ઈ દી હે તને. એ બા, તમારે ATM લઈ જાવું? એ નહીં, મારે એવું કઈ નથી લઈ જવું હો. ઓલા ખાનામાં નાખીને પછી સાપુ દબાવીને, મને એવું કઈ ન આવડે. આ ઠાલો ઊંધું હવરું થઈ જાય તો કોક રૂપિયા કાઢી જાય આપણે. ઓલી મણી છે ને ભેગી, મણી પાસે તો હોય જ, એની પાસે તો પૈસા હોય, છોકરા મલક ના દીહે, પણ ટૂંકા જીવવાળી અભાગણી વાપરી નહીં હગેથી ઉસીના લઈ લે એની પાસેથી. એ બીજા કઈ કાર્ડ હોય તો ઈ તમારી બાને દઈ દઉં, ક્રેડિટ કાર્ડ ને ડેબિટ કાર્ડ ને બધુંય. પૈસા પૈસા ઘટશે તો વળી કામ આવે ને. એ લે લે, બળિતરા તો જો થાય તી ટૂંકા જીવવાળી, મારો ગગો દઈને હું વાપરું, કઈ તારો બાપ ન થઈ નાખી ગયો. એ હવે તમારી જીભાજોરી બંધ કરો, જો કોક આવ્યું ઘેર. આખા ગામને તે કીધું હે નહીં કે મારી માં જાત્રા જાય તી ઘેર આવજો. એ બા, ગામ છે આપણું, આઈ કઈ ખબર પડ્યા વગરનું રે કાવ? અરે, ઘેર કોઈને ભેગા કરવાના ન હોય, બધાય આવે ને વળી પાછા કહે કે ગંગાજી લઈ આવજો ને જમનાજી લઈ આવજો ને હું કઈ બધાય હાટું લેવા જાઉં? એ જય શ્રી કૃષ્ણ વેવાય. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ વેવાય. એ જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ જમાઈ. એ જય શ્રી કૃષ્ણ. એ સોનલ, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ મમ્મી. એ આવો વેવાય, બેહો બેહો. એ જમાઈ, તબિયત પાણી તો હારા છે ને તમારા? હા હો, એકદમ મોજે મોજ, આપણે શું વાંધો હોય? કા વેવાય, થેલા બેલા પેક થઈ ગયા કા? જવાની તૈયારી થઈ ગઈ ને?
મમ્મી, હેરખું બેહાઈ ગયું ને તમારાથી? નહીં તો ઠેલો હેઠો મૂકી દઉં. એ હા દીકરી, હેરખું બેહાઈ ગયું હો. કેમ વેવાઈ આવ્યા? કઈ કામ હતું તમારે? લે, તી તમને હાકરનો પડો દેવા ન આવવું પડે કાવ? લે, હું તમારી વેવાણ થાઉં, તમને એટલી નથી ખબર? હા, ને તમે જાત્રાએ જાવ એટલે. હા, ઈ તો મારા ભાઈ, મારો છોકરો મોકલે તી જાવ જ ને. હા, ઈવા ભાગ ભગવાન બધાયને આપે. બા, તમારે પાણી કે પીવું? એ નહીં નહીં, પાણી નહીં, વરિયાળીનું શરબત દે. તારી માં 3 દીથા ઘેર ન થઈ. એ છે ને, પડાની કઈ જરૂર નથી, ને પરસાદી ને હાકર ને બધુંય મળે, ત્યાંથી લઈને હું ધરી દેતી. અરે વેવાણ, પણ તમને એટલી ખબર નથી પડતી, હાકરનો પડો એટલે સુકન કહેવાય, ઈ તો બહુ સારું. ને સુકન તો દેવા જ પડે, પણ અપસકુન વાળા પાસેથી સુકૂન લઈએ તો સુકૂન અવરા થાય. હહે હહે, તમે હસી મજાક બહુ કરો હો વેવાણ. એ હાસવીને જાયજો વેવાણ, ને તમારું તબિયત પાણીનું ધ્યાન રાખજો ને છોકરાઓને કાયમ ફોન કરતા રહીજો હો. એ હું શું કહું, તારી માને કે નહીં મારું ધ્યાન રાખવા આવે? અરે, દુનિયાના ખૂણેથી પાછી ફરીને હું ઘેર વઈ આવું ઈ ડોહી છે. એ નહીં વેવાણ, આ તો મારે માણસાઈને રીતે કેવું પડે તમને કે તમારું ધ્યાન રાખજો ને હાસવીને જાયજો. એ હારું હો. એ હાલ બટા, તો હું જાઉં હો ઘેર. એ ઊભા રવે, જાતા જાતા મારી એક વાત સાંભળતા જાઓ. જો, એ વો સાંભળજે મારી વાત. ગગા તું અહીં બેઠો ને વેવાણ તું અહીં બેઠી, એક વાતની હું ચોખવટ કરી દઉં. આ રૂડા મનાવવા મને પડો ભલે દીધો હોય, પણ કાલ હવેરે નો કરે નારાયણ ને તમે જાત્રા જાઓ તો મારી પાસેથી પડાની આશા બાસા રાખતા નહીં, કેમ કે મને એવા લાંબા લાંબા વ્યવહાર કરવા ગમે જ નહીં. વ્યવહાર જેટલો ટૂંકો એટલે સુખી. અરે વેવાણ, આ તો એક પ્રેમ ભાવની વાત છે. પડો દઉં કે ન દઉં, તમને જો કઈ ફેર નથી પડતો, પણ મને તો પડે ફેરો. ને અમે તો લાગણીવાળા માણસો, અમે તો પડો દઈ ને સામેથી સુકન કરાવીએ. હા, તમે લાગણીવાળા ને હું કઈ રાક્ષસના પેટની છે, પણ વ્યવહાર ટૂંકો હોય ને ઈ જ સારું. એ લાગણી તો મને ઘણી છે, જો તમે આવો તો આવો, આવો તો આવો કહું, ને તમે જાઓ તો જય શ્રી કૃષ્ણ કહું. એ હારું, હાલો તો હું જાઉં હો, આવજો બધાય હો. એ હાલ સોનલ દીકરી, આવજે હો મારી દીકરી. મમ્મી, રોકાણા હોત તો ખાઈને જઈજો. એ હા વેવાણ, ભેગી લેતા જાવ એમ કરો. એ પણ મમ્મી, સા પીને તો જાઓ, ઊભા રહો, હું આગળ જ બનાવીને લઈ આવું. એ નહીં સોનલ, મારે સાબા કઈ નથી પીવો, મારે મોડું થાય. એ હારું હો મમ્મી, આવજો તો. એ ગગા, એક કામ કર, આને મૂર્ખી બનાવીને મારે ભેગી મોકલ, મારું ધ્યાન રાખવા, મારું ધ્યાન રાખશે ઈ. જાત્રામાં જાવું મારે ને ઉપાધિ ઈને જાજ્યું લે. આ ડોહી તો કઈ જાતની છે ને કઈ ખબર જ નથી પડતી. મારી માં બિસાડી, એને ધ્યાન રાખવાનું કે તો સામે વડવડ વડવડ વડવડ. એ બા, તું કોઈ દી સુધરી નહીં હો, કોઈ દી નથી સુધરવાની મને એમ લાગે. પણ સુધરવા તો જાવ હરિદ્વાર. ઓલી મારી હાહુ બિસાડી પડો લઈને આને પડો દેવા આવી તો કે મને એવું કઈ ન ગમે. હા, એને પડો દીધો એમાં તને હું પેટમાં દુખ્યું? એ આમ તો બધાય 500 500 કિલોના મલકના પડા આવે, તો મારે તો વજન છે 2.5 કિલો, તો 2.5 કિલો મારે તો ઉપાડીને જાવું ને, એને ક્યાં કોઈને ઉપાડવા? નહીં સમજો તમે, કોઈ વાતે નહીં સમજો. કરો હવે તૈયારી તમારી. હાલો, હું ગામમાં આટો મારતી આવું હો. એ આ લે સોનલ ઠેલો, જવા દે, ઘરમાં મૂકી દે ને તને કહી દઉં હો, હું કઈ ઠેલામાં ખાખા ખોરા કે આઘા પાછું કરતી નહીં. એ નહીં નહીં, હજી કઈ તમારે ભરવાનું હોય તો ભરી લો ઠેલામાં, તમે કહો તો લઈ આવી દઉં. તું છે ને મો વાકા સુકા કરમાં ને તું મારી ઉપાધિ કરમાં, જી જોતું હે ને ઈ હું મારી જાતે ભરી લે, મારે કઈ ભાંગા બાંગા નથી હો. ને તને કહી દઉં, બધુંય મારું છે, મારે જી જોતું હે ને ઈ હું મારે હાથે લઈ લે, તું ખાલી ખોટી વરી આખામાં હો. એ બા, માણસ જાત્રા કરવા જાતા હોય ને તો શાંતિથી જાય ને, તમારે તો શાંતિ નામનું કઈ છે જ નહીં. અમારા ઘરમાં તો પહેલેથી શાંતિ જ હતી, પણ જે દીની તું આ ઘરમાં પરણીને આવીને તે દીના બધાયના પગે લાગીને તે દીનું બધાયની શાંતિ વહી ગઈ. હાલ, જવા દે આ ઠેલો લઈને ઘરમાં કામ કરવા લાયક. જો મિત્રો, તમને અમારો વિડિયો હરિદ્વાર વાળો ગમ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો અને હરિદ્વાર ભાગ 2 આવવાનો છે તો જોવાનું ભૂલતા નહીં.